Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે બત્રીસ ઇંચના બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. તો સાડીના કાપડને એક બાજુ મૂકી અને અસ્તરના કાપડને આ રીતે એકવાર વાળી અને મૂકી દેવાનું. તો અહીંયા મેં એકવાર ફોલ્ડ કરી અને આ રીતે કાપડને મૂકી દીધું છે. હવે છાતીનો ભાગ બત્રીસ ઇંચ છે અને કમરનો ભાગ અઠ્યાવીસ ઇંચ છે. તો આ રીતે આપણે બ્લાઉઝના માપ પ્રમાણે કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલા આપણે બ્લાઉઝની લંબાઈ લઈ લેવાની. તો જેટલી લંબાઈ હોય એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો અહીંયા મારી બ્લાઉઝની લંબાઈ સાડા બાર ઇંચ છે. તો આ રીતે સાડા બાર ઇંચમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ અને સાડા તેર ઇંચ ઉપર હું નિશાન લગાવીશ. તમારે જેટલી લંબાઈ હોય એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો આ રીતે આપણે સાડા તેર ઇંચ ઉપર લંબાઈનું નિશાન લગાવ્યું છે. હવે આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. તો અહીંયા શોલ્ડર મેં સાડા પાંચ ઇંચ લીધા છે. બહુ વધારે ડીપ ગળું હોય, એકદમ ડીપ હોય તો તમે પાંચ ઇંચ લો તો પણ ચાલે. તો આ રીતે આપણે સાડા પાંચ ઇંચ શોલ્ડરનું નિશાન લગાવ્યું છે. હવે આપણે આર્મ હોલ લાઈન દોરવાની છે. તો આપણે શોલ્ડર સાડા પાંચ લીધા છે તો આર્મ હોલ પણ સાડા પાંચ લઈ લઈશું અત્યાર પૂરતું. પછી આપણે આર્મ હોલ માપી અને એના રાઉન્ડ પ્રમાણે થોડું વધારે ઓછું કરી દઈશું. તો આ રીતે આપણે આર્મ હોલ માટે સાડા પાંચ ઇંચ ઉપર નિશાન લગાવ્યું છે. હવે આપણે છાતીનું માપ લેવાનું છે. તો છાતી પહોળાઈ આપણી જેટલી હોય એનો ચોથો ભાગ લઈ લેવાનો. તો અહીંયા બત્રીસ ઇંચની છાતી છે તો બત્રીસનો ચોથો ભાગ આઠ ઇંચ આવે. અને જો તમે ડાયરેક્ટ ના ગણી શકતા હોય તો આ રીતે પટ્ટીને બત્રીસ ઇંચ ઉપર પકડો, આ રીતે એકવાર ફોલ્ડ કરો અને બીજી વાર ફોલ્ડ કરો. તો આ રીતે આપણને આઠ ઇંચ ચોથો ભાગ મળી જશે. કોઈ પણ સાઈઝ માટે તમે આ રીતે પણ મેજરમેન્ટ કાઢી શકો છો. તો અહીંયા આપણે આઠ ઇંચ ઉપર નિશાન લગાવીશું. હવે આ આપણું છાતી પહોળાઈનું નિશાન. હવે બે ઇંચ સિલાઈ માર્જિન લઈ લઈશું. જો તમે લૂઝિંગ છોડો અને તો તમે દોઢ ઇંચ લેશો તો પણ ચાલશે. અહીંયા લૂઝિંગ અને સિલાઈ માર્જિન બંને થઈ અને મેં બે ઇંચ લઈ લીધું છે. હવે આપણે આ બધા નિશાનને જોઈન્ટ કરતી એક સીધી લાઈન દોરી દઈશું. તો આ રીતે આપણે છાતીનું નિશાન લગાવ્યું છે. હવે આપણે કમરનું નિશાન લગાવવાનું છે. તો કમર અહીંયા આપણી અઠ્યાવીસ ઇંચ છે, તો અઠ્યાવીસનો ચોથો ભાગ સાત ઇંચ. પણ જો તમે ના ફાવતો હોય તો આ રીતે પટ્ટીને એકવાર પકડો અને બીજી વાર ફોલ્ડ કરો. હવે આપણને જોઈ લઈએ કે ચોથો ભાગ મળી ગયો છે. તો અહીંયા આપણે સાત ઇંચ ઉપર નિશાન લગાવીશું. હવે આપણે અહીંયા જે કમરનું નિશાન લગાવ્યું છે એની બાજુમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. એક ઇંચ પાછળની સાઈડ ટક્સ માટે લેવાનું છે આપણે, એટલે આ એક ઇંચ એના માટે છે.
તો અહીંયા એક ઇંચ ટક્સમાં દબાઈ જશે. હવે આપણે બે ઇંચ સિલાઈ માર્જિન લઈ લઈશું. તો કમરમાં કોઈ પણ લૂઝિંગની જરૂર નથી, ડાયરેક્ટ તમે બે ઇંચ લઈ શકો છો અથવા દોઢ ઇંચ પણ લઈ શકો છો. હવે આ બધા નિશાનને એકબીજાની સાથે જોઈન્ટ કરી દઈએ. તો આપણું કટિંગનું નિશાન છે અને આ આપણું ફિટિંગનું નિશાન છે. તો આ રીતે હવે આ એ જે એક ઇંચ લીધું છે એક્સ્ટ્રા, અહીંયા ટક્સ બનશે એટલે અંદરની સાઈડ દબાઈ જશે. હવે આપણે આર્મ હોલ રાઉન્ડ દોરવાનું છે. તો આર્મ હોલ રાઉન્ડ દોરવા માટે આ જે ખૂણો છે ત્યાંથી આપણે એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો આ રીતે એક ઇંચ ઉપર નિશાન લગાવી દેવાનું. હવે ઉપરની સાઈડ સામાન્ય આ રીતે પટ્ટીને મૂકી અને વચ્ચેથી વાળી દો અને વચ્ચોવચ્ચ નિશાન લગાવી દો. હવે આ નિશાનને જોઈન્ટ કરતો એક કર્વ શેપ આપી દો. તો આ રીતે આપણે કોઈ પણ સાધનની મદદ વગર આ રીતનું આર્મહોલ રાઉન્ડ આપી શકીએ છીએ. હવે આપણે આર્મહોલ માપી લઈએ. તો આપણું જેટલું આર્મહોલ હોય એનું અડધું માપવાનું છે. તો આ રીતે સિલાઈ માર્જિન છોડી અને સામાન્ય આ રીતે પટ્ટીને સરકાવતા જાઓ અને આર્મહોલ માપી લો. તો અહીંયા આપણું સાત ઇંચ આવી ગયું છે. તો આપણું ચૌદ ઇંચનું કમ્પ્લીટ આર્મહોલ છે, તો એનું અડધું સાત ઇંચ. જો વધારે ઓછું હોય તો નીચેથી શેપ આપો અને ઓછું હોય તો ઉપરથી શેપ આપો. તો આ રીતે આપણે આર્મહોલ માપી લેવાનું. હવે આપણે ગળા માટે નિશાન લગાવીશું. તો અહીંથી આપણે ગળા પહોળાઈ અઢી ઇંચ લઈ લેવાની. હવે આપણે ગળાની લંબાઈ તમારે જેટલી રાખવી હોય એટલી તમે રાખી શકો છો. તો અહીંથી તમે લંબાઈનું નિશાન લગાવી શકો છો અથવા તો બ્લાઉઝનું જે માપ હોય એની જે પાછળની સાઈડનો જે પટ્ટો હોય એમાં અડધો ઇંચ એક્સ્ટ્રા લઈ અને નિશાન લગાવી દેવાનું. તો અહીંયા મારે ત્રણ ઇંચનો પટ્ટો રાખવાનો છે અને એની ઉપર અડધો ઇંચ એક્સ્ટ્રા લઈ અને આ રીતે સાડા ત્રણ ઇંચ ઉપર હું નિશાન લગાવી દઈશ. તો આ રીતે આપણે ગળાનું માપ લઈ શકીએ છીએ. હવે આપણે અહીંયા એક ચોરસ બોક્સ બનાવી દઈશું અને હવે અહીંયા તમે ગોળ શેપ આપો તો ગોળ પણ આપી શકો છો અને અહીંયા હું લોટા આકારનો શેપ આપીશ, એટલે કે એકદમ મટકા આકારનું આપણે ગળું બનાવવાનું છે. તો આ રીતે આપણે સિમ્પલ મટકા આકારનો શેપ આપી દીધો છે. અહીંયા તમે પાન શેપ, ચોરસ કે ગોળ ગળું પણ બનાવી શકો છો. તો આટલું કર્યા બાદ હવે આપણે આનું કટિંગ કરી દઈશું. તો જેવું છે એવું જ આપણે કટિંગ કરી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો પાછળની સાઈડનો બ્લાઉઝનો ફરમો બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ જ ફરમાને આપણે આની ઉપર મૂકી અને આગળની સાઈડનો ફરમો તૈયાર કરીશું. તો અહીંયા આગળની સાઈડ હુક રાખવાના છે, તો આ જે ખુલ્લો ભાગ છે એમાં મારી સાઈડ રાખી દીધો છે અને હવે આપણે બ્લાઉઝના પાછળના ભાગને આ રીતે મૂકી દેવાનું. તો આગળની સાઈડ હુક છે તો ખુલ્લા ભાગ ઉપર આપણે પાછળનો ભાગ મૂકવાનો છે, કારણ કે પાછળની સાઈડ આપણે બંધ ગળું છે. તો આ રીતે ભાગને મૂકી દેવાનો.
અને હવે જેવું છે એવું જ આપણે દોરી દેવાનું. તો અહીંયા ઉપરથી શોલ્ડર સાઈડથી જેવું છે એવું જ આપણે દોરી દઈએ. આર્મ હોલ પણ જેવું છે એવું અત્યારે દોરી દઈએ, પછી સામાન્ય શેપ આપવાનો છે. હવે અહીંયા નીચેની સાઈડ જે બ્લાઉઝનું કટિંગ છે ત્યાં મેં નિશાન લગાવ્યું છે, ત્યાંથી આપણે પાંચ ઇંચ જેટલું એક્સ્ટ્રા લેવાનું છે. તો આ રીતે આપણે આગળની સાઈડ પાંચ ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું અને સાઈડમાંથી જેવું છે એવું દોરી દેવાનું. તો અહીંથી આપણે શોલ્ડર અને આર્મ હોલથી જેવું છે એવું અને સાઈડમાંથી જેવું છે એવું દોર્યું છે અને અહીંયા આપણે પાંચ ઇંચ એક્સ્ટ્રા લીધું છે. આ એક્સ્ટ્રા એટલા માટે લીધું છે, આગળથી પ્રિન્સેસ કટની સિલાઈ થાય એટલે બ્લાઉઝ ઉપર ચડે, એના માટે પહેલાંથી એક્સ્ટ્રા લીધું છે. હવે આપણે આર્મ હોલ રાઉન્ડ દોરી દઈશું. તો આપણો પાછળની સાઈડનો આર્મ હોલ છે, આગળનો આર્મ હોલ રાઉન્ડ દોરવા માટે આપણે આ રીતનો પહેલાં તો ખૂણો બનાવી દઈએ. હવે આ જે ખૂણો બનાવ્યો છે તે પાછળની સાઈડનો આર્મ હોલ કરવા માટે આપણે એક ઇંચ એક્સ્ટ્રા લીધું હતું, પણ અહીંયા આપણે અડધો ઇંચ એક્સ્ટ્રા લઈશું. તો આ રીતે અડધો ઇંચ નીચેની સાઈડ ઉતરી હવે અહીંયા પટ્ટીને મૂકી વચ્ચેથી આ રીતે પટ્ટીને વાળી દો અને આ બધા નિશાનને જોઈન્ટ કરતો એક શેપ આપી દો. તો આપણો આગળનો આર્મ હોલ છે, આ પાછળનો આર્મ હોલ છે, એની જરૂર નથી હવે. તો આ રીતે આપણે આર્મ હોલનું નિશાન દોરી દેવાનું. હવે આટલું કર્યા બાદ પ્રિન્સેસ કટનો શેપ આપવા માટે સાઈડમાંથી આપણે અડધો ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. તો આ અડધો ઇંચ એટલા માટે એક્સ્ટ્રા લેવાનું છે કે જે અહીંયા પ્રિન્સેસ કટની સિલાઈ થાય એટલે સામાન્ય કાપડ આ રીતે દબાવવાનું, એટલે આ અડધો ઇંચ અહીંયા એડજસ્ટ થઈ જશે, એના માટે આપણે એક્સ્ટ્રા લીધું છે. હવે સાઈડમાંથી એક ઇંચ વધારે લેવાનું છે. તો અહીંયા આપણે દોઢ ઇંચનો આપણે ટક્સ બનાવવાનો હોય પ્રિન્સેસ કટમાં, તો આપણે એક ઇંચ એક્સ્ટ્રા લીધું છે, કારણ કે પાછળની સાઈડ પણ આપણે ટક્સ માટે એક ઇંચ એક્સ્ટ્રા લીધેલું જ હતું. એ આપણે અહીંયા ફર્મો મૂકીને કટિંગ કર્યું છે, તો આ એક ઇંચ અને પેલું આગળનું એક ઇંચ એમ કરીને બે ઇંચ એક્સ્ટ્રા આપણું અહીંયા થઈ ગયું છે. તો આ રીતે આપણે અહીંથી એક ઇંચ લઈ લેવાનું. હવે આપણે આ બંને નિશાનને જોઈન્ટ કરી દઈશું. તો આ રીતે નિશાનને જોઈન્ટ કરી હવે આપણે ગળાનું નિશાન લગાવીશું. તો અહીંથી આપણે ગળા પહોળાઈ અઢી ઇંચ લઈ લઈશું. તમારે વધારે પહોળું કરવું હોય તો ત્રણ ઇંચ પણ તમે લઈ શકો છો. હવે આપણે ગળાની લંબાઈ લઈ લેવાની. તો અહીંથી આપણે લંબાઈ છ ઇંચ લીધી છે મેં, તમે સાડા છ ઇંચ કે સાત ઇંચ પણ લઈ શકો છો, વધારે મોટું કરવાની જરૂર નથી.
તો આ રીતે આપણે છ ઇંચની લંબાઈ લઈ ચોરસ બોક્સ બનાવી દીધું છે. હવે આ રીતે આપણે સિમ્પલ ગોળ શેપ આપી દેવાનો. અને અહીંયા જો તમે પાન આકાર કે ચોરસ એવો શેપ આપવો હોય તો પણ આપી શકો છો, પણ સિમ્પલ ગોળ શેપ આપવાનો છે, તો મેં આપી દીધો છે. હવે આપણે આનું કટિંગ કરી દઈશું. તો અહીંથી આપણે ગળાની સાઈડથી કટિંગ કરીશું. તો અહીંથી જે રીતનું આપણે દોર્યું છે એ જ રીતે કટિંગ કરવાનું છે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે આપણો આગળનો આર્મહોલ કટ કરવાનો છે, પાછળનો નથી કરવાનો. તો આ રીતે આપણે આગળની સાઈડનો આર્મહોલ કટિંગમાં નીકાળી દીધો છે. હવે સાઈડમાંથી અને નીચેથી આ રીતનું જેવું છે એવું જ આપણે કટિંગ કરી દેવાનું. તો આપણો આગળનો ફર્મો પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં પ્રિન્સેસ કટનો શેપ આપીશું. તો પ્રિન્સેસ કટનો શેપ આપવા માટે આ પટ્ટીથી અહીંથી સાડા ત્રણ ઇંચ ઉપર નિશાન લગાવવાનું. હવે આપણે બસ્ટ પોઈન્ટ નક્કી કરવાનું છે. તો બસ્ટ પોઈન્ટ માટે આપણે પહેલાં તો અહીંથી સીધું નિશાન દોરી દઈશું. હવે અહીંથી આપણે છાતીનો ચોથો ભાગ લેવાનો છે. તો આપણી છાતી બત્રીસ ઇંચ છે, તો ચોથો ભાગ આઠ ઇંચ અને એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ અને નવ ઇંચ ઉપર નિશાન લગાવવાનું. તો આ રીતે આપણે બસ્ટ પોઈન્ટ નીકાળવાનો છે. તો જેટલો છાતીનો ચોથો ભાગ અને એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો આ રીતે આપણે બસ્ટ પોઈન્ટનું નિશાન લગાવી દીધું છે. તમે કોઈ પણ સાઈઝ માટે છાતીનો ચોથો ભાગ અને એમાં એક ઇંચ એક્સ્ટ્રા લો તો બસ્ટ પોઈન્ટ નીકળી જશે. હવે અહીંથી આપણે નીચેની સાઈડ સીધી લાઈન દોરી દઈશું. હવે આ જે લાઈન દોરી છે ત્યાંથી આ બાજુ એક ઇંચ અને આ બાજુ પણ એક ઇંચ લઈ લેવાનું. તો અહીંયા આપણે પાછળ જે એક ઇંચ ટક્સ માટે લીધું હતું અને અહીંયા એક ઇંચ વધાર્યું હતું, તો આ બે ઇંચનો ટક્સ આપણો તૈયાર થઈ જશે. હવે આપણે આ પોઈન્ટથી નીચેની સાઈડ આ રીતની ત્રાંસી લીટી દોરી દેવાની અને આ બાજુ પણ એ જ રીતે નિશાન દોરી દેવાનું. તો આ રીતે આપણે જોઈન્ટ કરી અહીંથી અને આ રીતનો શેપ આપી દઈશું. તો આ થઈ ગયો આપણો પ્રિન્સેસ કટનો શેપ. એકદમ સરળતાથી આપણે પ્રિન્સેસ કટનો શેપ દોરી દીધો છે. હવે આપણે આનું કટિંગ કરી દઈશું. તો અહીંથી કટિંગ કરતી વખતે આ જે શેપ દોર્યો છે એને ધ્યાનમાં રાખીને કટિંગ કરવાનું, સામાન્ય પણ આગુ પાછું કરવાનું નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણો પ્રિન્સેસ કટનો શેપ એકદમ સરળતાથી મેં કટિંગ કર્યું છે. આટલું કર્યા બાદ હવે આપણે બાયનું કટિંગ કરીશું. તો બાયના કટિંગ માટે મેં ચાર ભાગમાં કાપડને વાળી અને મૂકી દીધું છે. હવે આપણે જેટલી બાયની લંબાઈ હોય એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો આ જે ગળીવાળો ભાગ છે ત્યાંથી આપણે બાયની લંબાઈ લેવાની. તો નવ ઇંચ બાયની લંબાઈ છે, એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ અને દસ ઇંચ ઉપર મેં નિશાન લગાવ્યું છે.
જો તમારે અસ્તરવાળું કાપડ હોય તો અસ્તરમાં ફોલ્ડ કરવાનું હોય તો એક ઇંચ એક્સ્ટ્રા વધારો, અથવા તો સાદું કાપડ હોય કે જેમાં પટ્ટી વાળવાની છે તો જેટલી પટ્ટી વાળવી હોય એટલું વધારે એક્સ્ટ્રા લઈ લેવાનું. તો લંબાઈ લઈ અને આ રીતની સીધી લાઈન દોરી દેવાની. હવે અહીંથી નીચેની સાઈડ આપણે અઢી ઇંચ ઉપર નિશાન લગાવવાનું. તો આ રીતે અઢી ઇંચનું માપ લઈ અને આપણે સીધી લાઈન દોરી દઈશું. આટલું કર્યા બાદ અહીંથી આપણે આર્મહોલ રાઉન્ડ દોરવાનું છે. તો આર્મહોલ જેટલો હોય એનું અડધું લઈ લેવાનું. તો અહીંયા આપણો ચૌદ ઇંચનો આર્મહોલ છે તો ચૌદનું અડધું સાત ઇંચ આવી જશે. અને આ જે બે ઇંચ વધ્યું છે આપણું સિલાઈ માર્જિન. તો અહીંથી આપણે બે ઇંચ નિશાન તમે જોઈ શકો છો, આપણું સિલાઈ માર્જિન કમ્પ્લીટ છે. હવે આપણે આ બંને નિશાનને જોઈન્ટ કરતો આ રીતનો સિમ્પલ બાયનો શેપ આપી દેવાનો. અને હવે અહીંથી આપણે આગળની સાઈડ સામાન્ય આ રીતનો શેપ આપવાનો, એ આપણો આ બાયનો આગળની સાઈડનો શેપ હશે. તો આ રીતે બંને શેપ મેં અહીંયા દોરી દીધા છે. હવે આપણે મોરીનું માપ નીકાળવાનું છે. તો બાયની જેટલી મોરી હોય એનો બીજો ભાગ લઈ લેવાનો. તો અહીંયા આપણું નવ ઇંચ છે તો નવનું અડધું કરી દેવાનું તો સાડા ચાર ઇંચ આવે. તો આ રીતે આપણે સાડા ચાર ઇંચ ઉપર નિશાન લગાવીશું અને બે ઇંચ સિલાઈ માર્જિન. હવે અહીંથી આપણે આ નિશાનને અહીંયા જોઈન્ટ કરી દઈએ અને આ આપણું ફિટિંગનું નિશાન છે તો એને જોઈન્ટ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બાયનો ફરમો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એનું કટિંગ કરી દઈશું. તો કટિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, જે આપણો આગળની સાઈડનો મોટો જે શેપ છે એ પહેલાં કટિંગ કરવાનું છે, ડાયરેક્ટ અંદરથી કટિંગ કરવાનું નથી. અત્યારે આટલું કટિંગ કરવાનું, આગળની સાઈડનો આર્મહોલ પછી કટ કરવાનો છે. હવે આપણે સાઈડમાંથી કટિંગ કરી દઈશું. તો આ રીતે આપણે બાયનું કટિંગ કરી દીધું છે. હવે વચ્ચોવચ્ચ નાનો કટ લગાવી દો એટલે ખબર પડે કે આ વચ્ચેનો ભાગ છે સિલાઈ કરતી વખતે. હવે બાયને ખોલી અને આ જે આગળની સાઈડનો આર્મહોલ કટ કર્યો હતો એક સાઈડથી આપણે કટ કરી દેવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતની આગળની સાઈડનો સામાન્ય ખાડાવાળો શેપ હોય. તો અહીંયા આપણે આ રીતનું નાનું કટ લગાવી દઈએ એટલે સિલાઈ કરતી વખતે ખબર પડે કે આગળની સાઈડનો આર્મહોલ છે ને આ પાછળની સાઈડનો આર્મહોલ છે. તો આ રીતે મેં બાયનું કટિંગ પણ કરી દીધું છે. તો અહીંયા આપણે બાયનું કટિંગ કરી દીધું છે. હવે આપણે સાડીના કાપડ ઉપર અસ્તરના કાપડને મૂકી અને જે ફરમાં તૈયાર કર્યા છે એ કટ કરવાના છે. તો સાડીના કાપડને આ રીતે ફોલ્ડ કરી અને મૂકી દીધું છે અને હવે જે બોર્ડરનો ભાગ છે એની ઉપર આ રીતે બાયને મૂકી દેવાની.
તો આ રીતે આપણે બોર્ડરના શેપ ઉપર બાયને મૂકી દીધી છે. હવે પાછળની સાઈડનો જે ભાગ કટ કરવા માટે ખાસ ધ્યાન રાખજો કે આ જે ગડીવાળો ભાગ છે એની ઉપર જ મૂકવાનું અને આગળની સાઈડ શું હુક લગાવવાના છે તો આપણે કોઈ પણ રીતે આગળની સાઈડના ભાગને સેટ કરી દેવાનો. તો આ રીતે આપણે ફરમાને સાડીના કાપડ ઉપર મૂકી દીધું છે. હવે આપણે ફરમાને કટિંગ કરીશું. જો તમે શીખતા હોવ તો ચોકથી દોરી અને પછી કટ કરજો, ડાયરેક્ટ કટ ના કરતા. અને સાડીના કાપડને કટિંગ કરતી વખતે સામાનને થોડું વધારે રાખવાનું છે. પછી જ્યારે સિલાઈ કરતા કરતા હોઈએ એ વખતે આપણે ધીમે ધીમે એ શેપમાં કટ કરી દેવાનું, પણ અત્યારે સામાનને વધારે રાખવાનું, કારણ કે સાડીનું કાપડ જો ખેંચાય તો થોડું વધારે હોય તો સારું રહેશે. તો આ રીતે આપણે કટિંગ કરી દીધું છે. હવે આપણે બાયનું કટિંગ કરી દઈશું. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે સાડીનું કાપડ મેં સામાન્ય થોડું વધારે રાખ્યું છે. તો આ રીતે આપણે બાયનું કટિંગ કરી દેવાનું અને જે રીતે પાછળનો ભાગ અને બાયનું કટિંગ કર્યું છે એ જ રીતે હવે આપણે આ જે આગળની સાઈડનો ફરમો મૂક્યો છે એનું પણ આપણે કટિંગ કરી દેવાનું. તો અહીંયા મેં કમ્પ્લીટ કટિંગ કરી દીધું છે. તો આ બ્લાઉઝનો પાછળનો ભાગ છે એ જ રીતે મેં પ્રિન્સેસ કટ અને બાયનું પણ પરફેક્ટ કટિંગ કરી દીધું છે. તો અહીંયા છાતી બત્રીસ ઇંચ અને કમર અઠ્યાવીસ ઇંચ બ્લાઉઝનું મેં પરફેક્ટ કટિંગ કર્યું છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.